આજે રાધનપુર મુકામે અમારા લોકલાડીલા કલાકાર અને ભુવાજી શ્રી ઉમેશભાઈ રાયકા દ્વારા જે શિકોતરમાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને જે અવસર બનાવ્યો તે સનાતન ધર્મ માટે અને જે એમને ખૂબ અભિનંદનને પાત્ર છે, કેમ કે આવા હજારો લોકોએ આજે પ્રસાદ લીધી હોય, હજારો લોકોએ દર્શન કર્યા હોય, સંતો, મહંતો, ભુવાશ્રીઓ, રાજકીય તેમજ સામાજિક આગેવાનો શ્રીએ એક માતાજીના દર્શન કરી આશીર્વાદ લઈ અને ઉમેશભાઈ દ્વારા જે ભવ્ય સ્વાગત સન્માન કર્યું એ બદલ વિશેષ એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મા શિકોતર ના આશીર્વાદ હંમેશા એમના ઉપર વરસતા રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું. વિશેષ આજના યુગની અંદર સનાતન ધર્મ માટે એક સરકાર પણ એક વેગ આપી રહી છે, સાથે સાથે તમામ હિન્દુ સમાજ જે એકજૂટ થઈ અને જે આ સનાતન ધર્મનો જે પ્રસંગ કરી રહ્યો હોય, શિકોતર માતાજીને જે બેસણા થઈ રહ્યો હોય, એટલે વિશેષ મને આજ આનંદ એ વાતનો છે કે આની અંદર આ પ્રતિષ્ઠાની અંદર 18 આલમ જે આમાં જોડાણી છે અને 18 આલમના આલમ પર મા શિકોતરના આશીર્વાદ હંમેશા વરસતા રહે છે. ભૂપેશભાઈ ભુવાજીને ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ મળે, ખૂબ ખૂબ આગળ વધે એવી માતાજીને પ્રાર્થના કરું છું. બોલો ભારત માતા કી જય, લાખણજી માત કી જય, શિકોતર માત કી જય.
શું કહેવા માંગો?
ખૂબ જ આજે આનંદની વાત છે કે ચંદ્રુ માણા માં તખુની સિગોતર માની આજે પ્રાણ પ્રતિષ્ઠા હોય અને આખા ઉત્તર ગુજરાતના ભુવાજીઓ અને આખા ગુજરાતમાંથી નામાચીન કલાકારો અને ભુવાજીઓ આજે રાત્રે પણ પધારવાના છે. ગમન સાંથલથી માંડીને અહીંયા ખુમણભાઈ ભુવાજી નાની ઉંમરના છે, પણ મા સિકોતરનો એટલો બધો પ્રકાશ છે, એટલો બધો પ્રતાપ છે કે આખા અમારા પંથકને ઘેલું બનાવ્યું છે. એ માના આશીર્વાદ લેવા તમામ સમાજના લોકો આજે ઉમટી પડ્યા છે માની પ્રતિષ્ઠામાં. આ બધા જુઓ છો, એટલે આ વિસ્તારમાં એક એવી મા ધાર્મિકની આજે એ પ્રતિષ્ઠા થઈ રહી છે. એમાં હું પણ માના આશીર્વાદ લેવા આવ્યો. મેં પણ માના દર્શન કર્યા. ભુવાજીના કણીરામ બાપુ આયા, અહીંયા ભુવાજીઓ પણ આયા, સંતો આયા. એવી આ ભૂમિને પવિત્ર ભૂમિ બનાવી છે. એ ખુમાણભાઈ અને એમના પરિવારને, એમના માતા પિતાને હું ખૂબ જ હૃદયથી એમને એ નમન કરું છું કે આવા સપૂતોને, આવા ભુવાજીઓને માએ એ જન્મ આપ્યો છે. પરોપકારના કામ કરે છે, દરેક સમાજને એ આશીર્વાદ આપે છે. દરેક સમાજનું સારું ભલું થાય એવું મેં પણ અહીંયા માના આશીર્વાદ લીધા છે. અને આ એક રબારી સમાજ નહીં પણ અઢારે આલમ આજે માના એ આશીર્વાદ લેવા આવ્યા છે. એ બધા સિકોતર માનો ખૂબ આપણે આશીર્વાદ લઈએ. બોલો સિકોતર માત કી જય.
મારું નામ છે ભુવાજી કુમેશભાઈ ડામરભાઈ. સ્થળ છે મસાલી રોડ, ગોવર્ધન સોસાયટી, રાધનપુર. જે અમારે લુણી પરિવારના આંગણે જે સિકોતર તખુની સિકોતર માતાજી, બોણ નાથબે અને ગોગા મહારાજની જે દ્વિતીય દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો એક દિવસ પૂર્ણ અને આજ રાતે એટલે કે 7/12/2025ના રોજ રાતે માતાજીની રવેલ પૂર્ણાહુતિ થાય. એટલે સર્વ રાધનપુરની જાહેર જનતાએ, સગાવાલા, સ્નેહી મિત્રોએ બધાએ સાથે મળીને આ પ્રસંગની શોભા વધારીને બહુ સાથ સહકાર આવ્યો. એ બદલ હું બધાનો ઋણી છું અને હું કુમેશ બધાનો આભારી છું. જય શ્રી કૃષ્ણ.